નગરપાલિકાની ચૂંટણી બાદ આજે પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી કરવામાં આવી છે. તેવામાં thangadh નગરપાલિકામાં નવા જૂની થવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. જિલ્લા પ્રમુખ અને ધારાસભ્યનું ગ્રુપ આમને સામને આવ્યું છે. સાથે જ પોલીસ સભ્યને thangadh જવા માટે રોકી રહી હોવાના આરોપ લાગ્યા છે. કોણ ચૂંટાયેલા સભ્યોને લઈને ભોંયરામાં ઉતરી ગયું છે, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. જુનાગઢ મહાનગરપાલિકા અને 68 નગરપાલિકાની ચૂંટણી યોજાયા બાદ આજે પ્રમુખ તેમજ ઉપપ્રમુખ અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની વરણી ચાલી રહી છે. ગઈકાલે ગાંધીનગર કમલમ ખાતે સીઆર પાટીલની ઉપસ્થિતિમાં જિલ્લા પંચાયતના પ્રમુખની બેઠક યોજાઈ હતી, જેમાં જુનાગઢના નવા મેયર, ડેપ્યુટી મેયર તેમજ 68 નગરપાલિકાઓના નવા પ્રમુખની વરણી પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી. પરંતુ હાલ સુરેન્દ્રનગરની thangadh નગરપાલિકામાં નવા જૂનાના એંધાણ વર્તાઈ રહ્યા છે. આ મામલે આમ આદમી પાર્ટીના નેતાએ આરોપ લગાવ્યા છે કે જિલ્લા પ્રમુખ અને ધારાસભ્યનું ગ્રુપ સામ સામે છે અને પોલીસે ચૂંટાયેલા સભ્યને આવતા રોક્યા છે. સાથે જ ધારાસભ્ય અમુક ચૂંટાયેલા સભ્યને અજ્ઞાત સ્થળે લઈ ગયા હોવાના પણ આરોપ લાગ્યા છે. આ મામલે શું કહી રહ્યા છે Raju karapada, તે સાંભળો.
અત્યારે જે એક સમાચાર મળ્યા છે, આજે 5 માર્ચ અને બપોરના 2:50 જે સમાચાર મળ્યા છે, તો thangadh નગરપાલિકાની ચૂંટણીમાં જે ચૂંટાયેલા ભાજપના સભ્યો છે, આ સભ્યોને ક્યાંક ને ક્યાંક ગોધી રાખવાના સમાચાર મળ્યા છે. અત્યારે અમને 3 નંબરના વોર્ડમાંથી જે ચૂંટાયેલા છે લીલાબેન રામજીભાઈ ચાવડા, એમના સમાચાર મળ્યા છે કે surendranagar આવતાની સાથે ટૂંકમાં અમદાવાદથી જ્યારે એ થાન જઈ રહ્યા હતા ત્યારે એમને surendranagar નજીક દેદાદરાના બોર્ડ પાસે રોકવામાં આવ્યા છે. એમના દ્વારા જે કહેવામાં આવ્યું છે, ટેલિફોનિક અમોને જે જાણ કરવામાં આવી છે એ મુજબ પોલીસ દ્વારા રોકવામાં આવ્યા છે. આ પોલીસના કપડાં હોય એવા કપડાં પહેરીને જે લોકોએ એમને રોક્યા છે એ લોકો પોતે પોલીસ હોવાની ઓળખ આપે છે અને થાનગઢમાં આજે પ્રમુખનું વોટિંગ પૂરું થઈ જાય ત્યાર પછી જ તમને અહીંયાથી જવા દેવામાં આવશે આવું કહેવામાં આવી રહ્યું છે. તો ખરેખર ચૂંટણી અધિકારીને પણ નમ્ર વિનંતી કરીએ છીએ, આ લોકશાહીની હત્યા જો કોઈ સત્તા પક્ષ કરવા માંગતું હોય તો બિલકુલ થવી ના જોઈએ. થાનગઢની જનતાએ જે સભ્યો પર વિશ્વાસ મૂક્યો છે એ સભ્યોની સ્વતંત્રતા છીનવવાનું જો કોઈ કામ કરતું હોય તો બિલકુલ સાખી ન લેવાય, ચાહે કોઈ પણ પાર્ટીનો આગેવાન હોય, કોઈ પણ પાર્ટીનો ચૂંટાયેલો નેતા હોય. આજે લીલાબેનનું કહેવું છે એ મુજબ ઘણા બધા સભ્યોને ગોધી રાખવામાં આવ્યા છે, એટલે મતદાનનો સમય થાનગઢમાં પૂર્ણ થઈ જાય ત્યાર પછી જ ત્યાં જવા દેવામાં આવશે આવી વાત કહેવામાં આવે છે. અને એનકેન પ્રકારે મનમાની કરી અને કોઈને પ્રમુખ બનાવી દેવા માટે થઈ અને સમય પસાર કરાવવામાં આવી રહ્યો છે. સભ્યોના વોટિંગ મત લેવામાં આવતા નથી. સભ્યો ગેરહાજર રહે એટલા માટે થઈ અને જાણી જોઈને ગોધી રાખવામાં આવ્યા હોય આવા સભ્યોના આક્ષેપ છે. ખરેખર આનાથી દુઃખદ બાબત surendranagar જિલ્લા માટે અને લોકશાહી દેશ માટે બીજી કોઈ ના હોઈ શકે.
આપ નેતા રાજુ કરપડાએ કહ્યું કે thangadh નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યોને ગોંધી રાખવામાં આવ્યા હોવાના સમાચાર મળ્યા હતા અને 3 નંબર વોર્ડના લીલાબહેને આ અંગે સમાચાર મળ્યા હતા કે અમદાવાદથી surendranagar જઈ રહ્યા હતા ત્યારે તેમને રસ્તામાં રોકવામાં આવ્યા છે અને તેમણે ટેલિફોનિક કહ્યું છે કે તેમને જે લોકોએ રોક્યા છે તે પોલીસની ઓળખ આપી રહ્યા છે અને પ્રમુખનું વોટિંગ પૂરું થયા બાદ જ તેમને છોડવામાં આવશે તેવું પણ કહેવામાં આવ્યું છે. માત્ર લીલાબેન જ નહીં પણ અનેક સભ્યોને ગોંધી રાખવામાં આવ્યા હોવાના આરોપ લાગ્યા છે. વોટિંગમાં સભ્ય ગેરહાજર રહે તે માટે જાણી જોઈને ગોંધીને રાખવામાં આવ્યા હોવાના સભ્યના આક્ષેપ છે. આ લોકશાહી માટે ખૂબ જ દુઃખદ ઘટના હોવાના રાજુ કરપડાના આરોપ છે. ઉલ્લેખનીય છે, હાલ તો આ સભ્ય ગાયબ થયા છે કે કરવામાં આવ્યા છે તેને લઈને અનેક ચર્ચા છે અને ગાયબ કરવામાં આવ્યા છે તો કોના કહેવાથી તેવા અનેક સવાલો પણ ઊભા થયા છે. હવે આ જ્યારે સભ્યો મીડિયા સામે આવશે અને શું હકીકત હતી તે જણાવશે તો આ મામલે પડદો ઉઠી શકે છે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી navajivan news સાથે જોડાયેલા રહેજો.
જાણે રે.